હવામાન વિભાગે ગુજરાતમાં પાંચ દિવસ બેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. બીજી તરફ આજે સવારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમે ધારે વરસાદ પડ્યો હતો. વહેલી સવારે વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમે ધીમો વરસાદ પડ્યો હતો, જેને લઈને વાતાવરણમાં થોડો સમય ઠંડકનો અહેસાસ થયો હતો. જો કે ભર ઉનાળે વરસાદ પડતા કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા હતા. દેશના ઉત્તર ભાગમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યો છે. પવનની દિશા પણ પશ્ચિમ અને દક્ષિણ તરફથી છે, તેથી ભેજને કારણે ગુજરાતના દક્ષિણ ભાગમાં આજે વરસાદી છાંટા વરસ્યા છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત પવનની ઝડપી વધુ હોવાથી દરિયાઈ ભેજ વાતાવરણમાં આવતા આગામી અડતાલીસ કલાક દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. ત્યારે આજે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમે ધારે વરસાદ પડ્યો હતો. સુરત શહેરના વાતાવરણમાં આજે વહેલી સવારથી જ અચાનક પલટો આવ્યો હતો. સુરત સહિત જિલ્લામાં પણ આકાશ વાદળોથી ઘેરાયું હતું. જ્યારે સુરત શહેરમાં ભટાર, વેસુ, પાલ, વરાછા સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પણ પડ્યો હતો. વાતાવરણમાં પલટાના કારણે ભારે ગરમીથી ત્રાહિમામ પોકારી ગયેલા લોકોને ઠંડકનો અહેસાસ થયો હતો. વરસાદથી રસ્તાઓ પણ ભીના થઈ ગયા હતા. તેમજ દાહોદમાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે અને અમી છાંટણા થતાં ગરમીમાંથી લોકોને રાહત મળી હતી.